નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ શહેરમાં આડેધડ રસ્તાના ચાલતા કામના કારણે ગિરનાર પર દોરીના વ્યવસાય સાથે સંકળાયેલા એક યુવકનું મોત થતા તેમના બે પુત્ર અને પરિવાર નોધારો બની ગયો છે. ભૂગર્ભ ગટર, ગેસની લાઈન, પાણીની લાઈનના કારણે શહેરના મોટાભાગના રસ્તાઓનું ખોદકામ ચાલી રહ્યું છે. આડેધડ થતા ખોદકામના કારણે અનેકવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. શહેરના સેજને ટાંકી વિસ્તારથી ગિરનાર દરવાજા તરફ જતા રસ્તાને કેટલાય સમયથી તોડી નાખવામાં આવ્યો હતો. આ રસ્તાનું સમયસર નવીનીકરણ થતું નથી. ગઈકાલે સવારના ગિરનાર પર ડોળીનો વ્યવસાય કરતા વિપુલભાઈ જાદવ ઉંમર વર્ષ પાંત્રીસ વહેલી સવારે પાંચ વાગ્યા વાગ્યે ગિરનાર જતા હતા. બાઇક લઈને જતા હતા ત્યારે ખરાબ રસ્તાના કારણે તેમનું બાઇક સ્લીપ થઈ ગયું અને તેમને માથાના ભાગે ગંભીર ઈજા થવાથી તેમનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ બનાવ બાદ વિપુલભાઈના બે પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. હાલ તેમનો પરિવાર શોકમાં ગરકાવ છે. પરિવારજનોનો આક્ષેપ છે કે જો સમયસર રસ્તાના કામ પૂર્ણ કરી દીધા હોત અને રસ્તા સારા બની ગયા હોત તો કદાચ અમારા પરિવારનો વિપુલભાઈ આજે દુનિયામાં જીવિત હોત. કોર્પોરેશનની બેદરકારીના કારણે તેમનું મોત થયું છે. હવે તેમના સંતાનો અને પરિવાર માટે સરકાર કંઈક સહાય આપે તેવી સાંસદ અને ધારાસભ્ય પાસે માંગણી કરી છે. આ સમગ્ર મામલે મનપાના કમિશનરને પૂછવામાં આવતા તેણે કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી કહ્યું છે કે રસ્તાના કામ ચાલતા હોય ત્યારે ધ્યાન રાખવું જોઈએ. ખાડાની અંદર પડી જવાથી ઘટના બની હોય તો મનપાના કોન્ટ્રાક્ટરની બેદરકારી કહી શકાય, પરંતુ આમાં મનપાનો કોઈ રોલ આવતો નથી તેમ કહી જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા છે.
મારું નામ રમેશ ભીખુભાઈ જાદવ છે. મારો ભાઈ વિપુલભાઈ ભીખુભાઈ જાદવ જે એક્સપાયર થયેલ છે, જે સાડા ચારથી સાડા પાંચના ગાળામાં ગિરનારના કામ માટે જવા માટે, દોરીના કામ માટે, દુકાનના કામ માટે જવા માટે અહીંથી નીકળેલો ને આ ગિરનાર રોડ ઉપર પાસે અહીંયા સત્યનારાયણ મંદિર પાસે અકસ્માત બનેલ છે. એ અકસ્માત ગાડી લઈને જતો ને ગાડી સ્લીપ થઈ ગઈ ને ગાડી ત્યાં પડી ગઈ ને મારા ભાઈને પાછળના ભાગમાં લાગી જવાથી એને હેમરેજ થઈ ગયેલું અને એકસો આઠમાં લઈ જવાથી ત્યાં સિવિલમાં એને એક્સપાયર ડેટ જાહેર કરેલ છે. અને અત્યારે એના બે છોકરા છે, એક સાત વર્ષનો છે અને એક તેર વર્ષનો છે. તો મારી નમ્ર અપીલ છે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાને અને અમારા રાજેશભાઈ ચુડાસમાને, સરકારશ્રીને કે અમારે આ જે છોકરાની ઉપર એના પપ્પાનો હાથ વયો ગયો છે અને છાંયો વયો ગયો છે ને એ નોંધારા થઈ ગયા છે, તો એને કાંઈ સહાય કરે અને એને કોઈ જાતનું કાંઈ એને જે મુખ્યમંત્રી ફંડમાંથી જે કાંઈ મળવું જોઈએ. અને આ રોડ રસ્તાના કામ, આ દોઢ વર્ષથી આ રોડનું કામ ચાલે છે ને હજી આ રોડનું કામ અત્યારે હાલમાં ચાલુ છે, હોવા છતાં ખાડા ગારે છે. રોડથી ત્રાહિમામ છે અહીંના રેસિડેન્ટ, અહીંના દુકાનદારો, એ બધા રોડથી ત્રાહિમામ છે ને આખા જુનાગઢને ખબર છે તે હંધાઈથી મોડામાં મોડું કામ આ રોડનું થાય છે કેટલા વર્ષ થયા. તો આ રોડના બનાવ, ખરાબ રોડના કામના હિસાબે, ના ખરાબ રોડના હિસાબે અકસ્માત બનેલ છે ને મારા ભાઈનું મૃત્યુ થયેલ છે. હું સરકારશ્રીને અપીલ કરું છું કે આ રોડના કામ કરાવે અને મારા ભાઈને જે આ બનાવ બન્યો એના બે છોકરા છે, એને સરકારશ્રીને અપીલ કરું છું કે આને કાંઈ સહાય સરકારશ્રીમાંથી મળે ને રાજેશભાઈ ચુડાસમા અમારા અને સંજયભાઈ કોરડિયા જે એ કાંઈ આમાં સાથ સહકાર એને મળે અને અમારે આવે. ને અમારા નવા ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા એ નવા બનેલ છે, એને પણ મારી આખી અપીલ છે કે આકાશભાઈ કટારા ડેપ્યુટી મેયર નવા યંગ બનેલ છે, એ પણ આમાં ધ્યાન દે અને અમને એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને એ આ બધું કરાવશે ને અમને જય હિન્દ.
અચ્છા, તમને આક્ષેપ કર્યો છે, પોલીસ ફરિયાદ કરી છે, કોર્પોરેશન માટે શું કહેવું?
અમે અત્યારે ઈ અમારે અકસ્માત બનેલ છે ત્યારે અમને ત્યાં પોલીસમાં અમારી પાસે જીબાની લીધેલી છે, એમાં બધું અમે લખેલું છે કે અમારે આવો અકસ્માત બની જવાથી અમે બધું ત્યાં લખાયું છે કે એને હેમરેજ થઈ ગયું છે અને મારા ભાઈને અકસ્માત બનવાથી આ બધું થયું છે, તો અમે એ પણ કરવા તૈયાર છે બધું.
અચ્છા, ખાસ કરીને રોડના હિસાબે એવો તમારો આક્ષેપ છે?
હા, રોડના હિસાબે આ બનાવ બનેલ છે. બાકી રોડ સારો હોય તો આ બનાવ ન બને ને આવો બનાવ પેલા બનેલ છે ગિરનાર દરવાજે બોરીચા કરીને અટક છે ને એને પણ આ બનાવ બને. એ અત્યારે બેડશીટ છે હાલમાં, એની ઘરે પણ જઈને જોવે કે એની શું પોઝિશન છે ને કેમ પડ્યા હતા. અને ત્રીજો બનાવ છે અમારે મધુરમ પાસે પણ બનેલ છે કે આ રસ્તા ખરાબના હિસાબે ભલે સારું કામ કરે સરકાર, મહાનગરપાલિકા કરે છે, સારું કરે છે, ટાઈમ લાગે, પણ આ રોડમાં બહુ ટાઈમ લાગ્યો છે ને આમાં આવી આવી રીતના બનાવ બન્યો છે. તો અમે બધું હાઉસ ટેક્સ ભરી છે, એ બધું ભરી છે, બધું કરે છે. અમે લાઇટ આ છે, પાણી વેરો બધું ભરવાથી અમે અમારા પૈસા એ નગરપાલિકામાં જવાથી તો અમને આ સહાય મળવી જોઈએ.